એટલે ફોન આવે તો અમારા ગેંગના લીડરનું.
હલો.
હા.
એટલે આ ફટાફટ અડ્ડા ઉપર આય ને.
આવું જ છું, નીકળી ગયું, રસ્તામાં જ છું.
હા, ફટાફટ આ હેર તલાવડીએ પકડ.
હોવ.
હા, તો ફટાફટ આ હેર.
આવું છે પણ.
હા.
લે, પેલો કેટલો રહ્યો? લે, આવી.
શું કહો, બોલો જલ્દી આવો, શું કહો?
હા, આવી ગયો હરીને આવી ગયો.
હવ.
હવે તો એને આપણે અંદર.
બિંદાસ જો, રૂમાલ બુમાલ લાવો નવો બોલ.
એટલે રૂમાલ બુમાલ નહીં, તું એને પેલા જલ્દી વાત કરવાની છે તારે.
કોના જોવા છે?
જયદીપમાં આપણે ટાઈમ હજુ બીજા બધા આયા નહીં ફરી.
આઈ ગયો લે.
હવ.
અલે મોડે બોત ને લે.
હવે મોડે બોલશે.
મોડે બોત આઈ ગયો, મોડે બોત દે.
વધુ પડશે મોડે.
બોટલ પડશે.
લે દફતર હાથે આવજે. તને ખબર હે દફતરમાં હું
દર્શન કહી દઈએ ને.
શું હતું?
10 કરોડ રૂપિયા,
10 કરોડ રૂપિયા કાલે ચોરી કરી અમે બે.
બહુ ચોરી કરી.
10 કરોડ એક જ પેલામાં આખી મોટી બાજી મારી હો.
એટલે તને બોલાયો.
તો તો મજા આવી જવાની.
એટલે પેલા હોમે વાળો ગેંગ હોધા આપણો, એટલે તને કીધું.
હા, ગેંગ હોધો બરાબર.
આપણે તો દુબઈ જઈએ તો આપણે ચેન્નઈ ના જવું આપણે બધા.
હવ.
હવે આવી ગયા જઈશું, લાઈફ સેટ આપણી 10 કરોડ.
બધું બહુ ફટાફટ પેલી ગેંગ હોધા હ. હજુ મારે ઓટો મારવા જવાનું.
મારો તો નહીં વાંધો આવો.
હા, તું અંદર અંતર દે દફતર જા. અંતર દે દફતર જા.
હવે તને મારો તો નહીં વાંધો આવો, તમારો વાંધો આવી જાય.
દફતર અંતર દે. બોધ દે ફટાફટ. તમે જોરદાર ફરવા જતું તું બધી.
ફરવું તો પડે ને, પૈસા આવી ગયા તો પેલી ફેર ચોરી કરી.
તો કોમ તો અમે તો કરી નાખ્યું ને.
આ ફેર તો બધા જઈએ 10 કરોડ.
10 કરોડ તો બધા એક એક બે બે કરોડ લઈશું તો શું?
તો બચવું પડશે ને પણ આપણે હારે.
હજુ તો આમ બહુ કરવાનું.
આને તો દોટ મારી હતી દફતર લઈ.
દફતર લઈને દોટ મારી છે
હા,
બરાબર, હવે દેખા.
આપણા ઇલાકામાં.
તું ફટાફટ બહાર ઓટો મારતો ફટાફટ.
ઓટો મારતા કોઈ આવ્યું જ નહીં.
કઈ ખતરા વાળું, ખતરા વાળું લાગે તો ફોન કરી દે.
અને એવું લાગે ને મારો ફોન.
ખતરો લાગે ફોન કરી દેજે.
હા, મિસ કોલ માર દે.
સારું એ.
ફટાફટ જઉં હું.
મારું અમે એ બે બે તો અંદાજ દીધું એક નંબર. હા, હજુ આપણે એક બે આયા નહીં પાછું હાથે એટલે.
અરે
હાલ તો પેલી કોબરા ગેંગ હે ને, આપણા ટીમના મેમ્બરને પેલું સરી આવે ને, ખબર પડે?
હા, સારું. હોવે લે.
ખબર પડે પડે ને? તે આપણા ટીમના મેમ્બરને સરી બતાવી દીધી હે ને, તે બીમાર થઈ ગઈ બોલ.
તે પણ બીમાર ચમ, એ ચમ સર્યો બતાડ્યો?
આપણે તો બધું બનાવી કે જો બોમ્બ બનાવી શકીએ, મિસાઇલ બનાવી શકીએ, પણ આ એક સારી બચી આ તો બીજી
અલે આ અમની વાત જવા દે, સરો ચમ એ પણ ચમ બતાવી એમ તો કે.
અલે એના જોડે 10 કરોડ રૂપિયા હતા.
તે લઈ લીધા?
હોવે, આપણે મિસાઇલ બનાવવાના હતા અને આપણે વિદેશ મોકલવાની હતી આપણા યુદ્ધ માટે ઇન્ડિયાની.
તો હેડો ને તા વધવા.
તો જે પેલો મળી જાય ને, આ લે એકાદી ભમ ભમ મારી ભમ ભમ મારવાનો નથી.
તે નહીં મારવાનો પૈસા એટલા બધા ચોરી કર્યા તે.
10 કરોડ ચોરી કરે, ખબર હે?
હા.
અરે આવે છે આ બે જણા. પેલા બેન ફોન કરવા દે. દાલ મેં કુછ કાલા હે. હાલો.
હા.
એટલે બે જણા બાર રોડ ઉપર ફેદો હો.
તને શું લાગે એ કોણ?
પેલી ગેંગના લીડર જ લાગે મને તો.
કે બોધ્યું હો કે સાદા સિમ્પલ?
રૂમાલ બોધેલો 101% હ, બે બે.
કયો રૂમાલ બધો?
White white.
તું તો સાતીર ગેંગ વાળા જ છે, વ્હાઈટ રૂમાલ બધો ને.
હા, મને બોલાવો છો, હું કાપું ફોન.
હા હા, જલ્દી અમે આવી જઈએ, નકર તમે પકડશે.
યાર
અરે ઇન્ડિયાનો સમજાતું નહીં.
પછી મજા લે. હા જા.
બોલ.
હા.
બોલ, કીધું નહીં.
એટલે મોઢે વાગેલું છે મને.
અરે ખોલ લે.
મોઢે વાગેલું છે,
ખોલ ખોલ ખોલ.
મોઢે વાગેલું છે.
એટલે તે બોધી હતો,
કોણ છે પણ
હા હા,
બોડી તો
બોધી હતો.
હાલો,
આમ બોડી
હા,
ફટાફટ આય.
હા, આવી ગયા.
બોધી.
પેલાનો ફોન આવે હે, ફટાફટ લે તારો ફોન.
તો જલ્દી હેડ, ફટાફટ જલ્દી દોડ.
અરે અહીંથી નીકળ ને,
પણ દંડા બંડા તો હા ને આપણે.
અહીંથી નીકળી ગયા ને. દંડો ઉઠાઈ લેજે.
અરે ખોલ
હા યાર,
ખોલ.
એટલે આવો ને ફટાફટ, ફટાફટ આવો.
ખોલ.
ફટાફટ. મને પણ થોડા
અરે ઓય,
લીડર છે લીડરની વાત કરો.
અલે છે
અલે
આ ગેંગના લીડર છે.
ઓળખા મન,
લીડર નો મારો
ઓળખા મન, ઓળખા મન,
મારો
હેડ.
ઓળખા મન, ઓળખા મન.
કોબરા ગેંગ, કોબરા ગેંગ પર પૈસા નહીં લે.
કોબરા ગેંગ ચાલ્યા.
પેલા પૈસા
કોબરા ગેંગ પૈસા લાય,
એ પૈસા તો અમે બધું જયું, તમારે નહીં મળે.
જરૂર નીકળવાનો.
તમારું નામ વાપરી ગયા.
શું
પૈસા લઈ સાંભળેલું
સાતીર ગેંગ.
એટલે સાતી હોય કે ફાતી હોય?
જ છે. હે, તારો બોસે આવી નહીં નીકળે.
શાંતિથી ઉભો રે,
હેડ, પૈસા વાલ,
નહીં મળે.
ઉભો રે.
પૈસા. એ પૈસા બધા.
હા તો અચ્છા કે બોલ.
યા. હું તને સોડા આપણે ના
હા,
એ અરે પકડો,
હવે તને સોડા જલ્દી
જલ્દી ના આવો. હા, શું લે?
જલ્દી પહેલા કરી દે.
લે આ ભાઈ નીકળ જલ્દી ના.
અલે આ જાલ આ જાલ.
અરે ઉભો રે, ઉભો રે.
અલે ભાઈ, એક વાત કહું એમને તો નહીં જવું, બહુ જણા છે. હા ને, આપણી ગેંગને બોલાવી લઈએ, આખી ગેંગને.
આપણે પેલા ભાઈબંધો આવે ને એટલે જઈએ. હા
એમના પડા ભગાઈ આપણે. આ કોબરા ને કોબરા કાપી નાખીએ આપણે.
હા,
હેડ
કોબરાને તો આજે એ કરવાનું.
ઓ હેડ.
હેડ.
બસી કે જોરદાર.
લો લે. હા,
બચી ગયા બહુ.
દફતર પેલા દફતરની ચેકિંગ કરો, જાઓ દફતરની ચેકિંગ કરો.
દત્તા હંતાડું પડશે. હાલો, નાહાડી દો.
જલ્દી લઈ લે દફતર હંતાર, ફટાફટ દફતરની જગ્યા બદલ. ઉપર ઉપર ઉપર
જલ્દી ઉપર.
ચાલ નાખી દે ઉપર.
ઉપર હું જતો રહું.
હું જતો, હેડો આપણે તને જવું પડશે.
ચાલ લે ફટાફટ, પેલો આવી જશે નકર.
નહીં આવો અંદર તો એવા નહીં આવો. ફટાફટ ચડો ફટાફટ.
એ ચપ્પલ પડી.
ચપ્પલ ને બપ્પલ યાર, તું તેને કાલ નવા લઈ લઈશું.
એમને યાર તું ભરો.
ફટાફટ આવો.
હું બે વાગે કરી નાખું ફટાફટ, હેડો.
ફટાફટ આવી જાઓ.
આ કિંમતી ચપ્પલ હા, દુબઈ ના હા.
દફતર અંતર ફટાફટ, દફતર અંતર તું જા. પેલા હું પેલા ફોન કરતો દુબઈ વાળા.
એ તમે મને ઓર્ડર દો, હું લીડર છો તમે હો.
ફોન કરતો દુબઈ વાળા.
સારું.
હાલો.
ઓ.
અલે યાર, તું તો આ એક આવી ગયો તો દુબઈમાં શું કરે તું એ?
એટલે ખોટો રહો.
એટલે ફરતા હતા તે પણ અહીં કોમ પડ્યું છે.
શું કોમ?
કોમ પડ્યું છે.
ના, હું કરું વાત લઈને.
હા લે કર વાત, તું કર લે વાત.
હલો.
હા.
હવે આવી જાઓ કે.
ચોકડી.
હા, વાત ના શું થયું?
એટલે બેઠો.
હવે કહું કાલ સુધીમાં અહીં આવી જાઓ, અહીંયા મોટું ધન કોમ આવ્યું હો.
હલો.
સારું થાય છે હા.
કાલ હવાને ફ્લાઇટ પકડીને આવી ગયો હેડ.
એ હા.
હારું હેડ.
એ હા.
હા.
મેં કહી દીધું, હવે આવી જાય.
અચ્છા, દફતર હંતા દીધી મને.
તો આપણે તો હેડો હવે અહીંથી, બહુ રહેવા જેવું નહીં અહીં.
રસ્તો તો અંદર હેળો હવે નીકળી હતી. હા.
તો ચોકીદારી નહીં કરવી પડે, ઓમ નીકળી જઈએ પાછળ રસ્તા પર બહુ ખાવા રમણે.
હેડો જલ્દી.